શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રીહરિરાયજીના 84 શિક્ષા વચનામૃતનું આપણે રસપાન કરી રહ્યા છીએ. 60 વચનામૃત સુધી આપણે દર્શન કર્યું. 61, ઇન્દ્રિય સુખમાં આસક્તિ ન રાખવી. અને તેમાં આવશે શ્રી ગોકુલનાથજીના એક સેવક કે જેઓ પ્રસાદ લીધા પછી તે થારમાં જલ કરીને પાન કરી જતા, જેથી જરા પણ મહાપ્રસાદ ન છૂટે. સેવકોએ મશ્કરી કરતા ગોબર પર સખડી ઢાંકી તેમને પરોસ્યું અને તેમણે તે જ ભાવથી લઈ લીધું. તો મહાપ્રસાદની સાથે કંઈ બીજું પણ આપ્યું તો પણ તેમણે કોઈ અભાવ ન રાખ્યો. મીન્સ કે જીવવા ઇન્દ્રિયના સ્વાદથી તેઓ મહાપ્રસાદ નહોતા લેતા, પણ ભાવ રાખીને લેતા હતા. 62, સ્ત્રી, પુત્ર, ગૃહ આદિમાં આસક્તિ ન રાખવી. અને તેમાં છે અચ્યુતદાસજી રડી રહ્યા હતા. શ્રી વલ્લભે કારણ પૂછતા કહ્યું, મારા માતા, પિતા, સ્ત્રી મૃત્યુ પામ્યા છે. શ્રી આચાર્યજીએ જલ છિડક્યું અને તેઓ કહેવા લાગ્યા, કોણ માતા, કોણ પિતા, કોણ કી સ્ત્રી? જબ યહ દેહ હી મેરો નાહી તો યું હી ઇતનો ખેદ કિયો. 63, સ્ત્રી, પુત્ર આદિના સુખ દુઃખમાં વ્યાકુળ થવું નહીં. અને તેમાં છે સુરદાસજીનું એક કીર્તન, સુર સુખ દુઃખ મન મેં નહીં વ્યાપે, તિનકો ગિરિધર મિલે તત્છિન. આપણે સ્ત્રી, પુત્ર વગેરેના સુખમાં સુખી થઈએ અને દુઃખમાં દુઃખી થઈએ તો સમજવું કે હજી શ્રી ઠાકોરજી આપણાથી દૂર છે. તો જ્યારે તેમના સુખ દુઃખ આપણા મનમાં નહીં આવે ત્યારે તે જ ક્ષણે ઠાકોરજી મળી જશે. 64, કુટિલતા, દુષ્ટતાથી રહિત થઈને રહેવું. 9 પ્રકારની ભક્તિ જ્યારે ભગવાન રામે શબરીને કહી તેમાં એક છે સરલ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. 65, જૂઠ બિલકુલ ન બોલવું. શ્રી ગુસાઈજીએ સહજપાલ દોશીને કહ્યું હતું કે જૂઠ બોલવું સૌથી મોટું પાપ છે. એક ચોરને પણ આપે જૂઠ ન બોલવાની શીખ આપી હતી. 66, ચિત્ત હંમેશા શાંત રાખવું. નવરત્નમાં છે અત સેવા પરમ ચિત્તમ વિધાય સ્થિયતામ સુખમ. સેવા પર ચિત્ત હશે તો તે શાંત રહેશે અને સુખને પ્રાપ્ત થશે. 67. સંસાર પ્રતિ ઉદાસીન રહેવું. કુંભનદાસજી એ શ્રી ગુસાઈજીને કહ્યું, મને દોઢ બેટા છે. તો આ રીતે લૌકિકમાં રહેલા બેટા તરફ તેઓ ઉદાસીન રહ્યા છે. 68. પર સ્ત્રીથી પરોક્ષમાં પણ વાત ન કરવી. શ્રી ગુસાઈજીના સેવક વસ્ત્ર સુકાવતા સમયે એક સ્ત્રીથી વાત કરી રહ્યા હતા, તે જોઈ શ્રી ગુસાઈજીએ તેમને ટોક કરી હતી. 69 અને 70. પ્રાણી માત્ર પર દયા રાખવી, મન વચન દેહથી સૌની ભલાઈ કરવી. અને તેમાં આવશે, નારાયણદાસે વિઠ્ઠલદાસને રોજના 100 કોરડા મરાવ્યા, દેહ સડી ગઈ. શ્રી ગુસાઈજીએ તેમને ખીજ્યા કે તે વૈષ્ણવની આવી દશા કરી. નારાયણદાસ કહે છે, મને ખબર નહોતી તે વૈષ્ણવ છે. અને શ્રી ગુસાઈજીએ કહ્યું કે વૈષ્ણવ છે નહોતી ખબર, પણ જીવ છે તે તો ખબર હતી ને. તો દયા ન રાખી અને આવું તેમને કોરડા આવી સજા કરાવી. પણ વિઠ્ઠલદાસે મન વચન દેહથી નારાયણદાસનું ભલું જ કર્યું કે આટલું આટલું કષ્ટ ભોગવી રહ્યા પછી પણ તેમણે શ્રી ગુસાઈજીને ક્યારેય ફરિયાદ ન કરી. 71. કોઈના હૃદયને દુઃખ કષ્ટ ન પહોંચાડવું. અને એમાં એક ભગવદીયનો પ્રસંગ છે કે તેઓ જ્યારે ગાન કરતા લાલન જાગો હો ભયો ભોર, અને તેના શ્રી ઠાકોરજી શૈયાજીમાં બેઠા થઈ જાય અને ત્યાંથી તેના ગોદમાં આવી જતા અને પછી તેઓ શ્રી ઠાકોરજીને સિંહાસન પર પધરાવતા. અને એકવાર તેઓ કછું સામગ્રી લેવા અર્થે બહાર ગયા, ત્યાં સામે કોઈ હુક્કા પી રહ્યું હતું અને તે જોઈને તેમણે મોઢું બીજી દિશામાં કરી નાખ્યું. અને જે સામે હુક્કા પીનાર હતો તે પણ આ ભગવદીયને ઓળખતો હતો, તો તેને બહુ હૃદયમાં ક્ષોભ થયો કે મારા કારણે આ ભગવદીયને આજે પીડા થઈ. તેઓ ઘરે આવી ગયા. બીજે દિવસે જ્યારે ફરીથી લાલનને જગાડવા કીર્તન ગાવા લાગ્યા, લાલન જાગો હો ભયો ભોર, અને આજે તો શ્રી ઠાકોરજી શૈયાજીમાં બેઠા ન થયા, તેના ગોદમાં પણ ન આવ્યા. કીર્તન આખું પૂરું થઈ ગયું અને તે ભગવદીએ શ્રી ઠાકોરજીને શૈયાજીમાંથી લઈને દંડવત કરીને સિંહાસન પર પધરાવ્યા.
પણ તેને બહુ પીડા થઈ કે આજે કેમ ઠાકોરજી જાતે ઉઠીને મારા સુધી ન આવ્યા, મારો એવો શું અપરાધ થયો? અને પછી તેને ખબર પડી કે ગઈકાલે કોઈ હુક્કા પીનારના મનમાં તેના કારણે ક્ષોભ થયો હતો. તો હવે એનું નિવારણ કઈ રીતે કરવું? તો શ્રી ઠાકોરજીએ કહ્યું કે તું આજે ફરીથી જજે, ફરીથી તે મળશે અને હવે તું જરા પણ તારું મોઢું ફેરવતો નહીં, જેથી કરીને તેના હૃદયમાં પીડા ન થાય. અને તેણે કહ્યું, પ્રભુજી આજે તો આપ સામેથી ન જાગ્યા, ન પધાર્યા, પણ જો કાલે આવું થશે તો મારાથી સહન નહીં થાય. અને સાંજે તેઓ ફરીથી નીકળ્યા, તે જ આવ્યો અને હુક્કા પી રહ્યો હતો અને આ ભગવદીએ તેની સામે સ્મિત કર્યું. ફરીથી બીજા દિવસે ઠાકોરજીને જગાડવા ગયા અને રોજની જેમ ઠાકોરજી જાગીને તેના ગોદમાં પધાર્યા. તો આપણાથી કોઈના હૃદયને દુઃખ કષ્ટ ન થાય તે હંમેશા ધ્યાન રાખવું. 72, મનમાં ચંચલતા ન રાખવી અને 73, મનમાં હંમેશા કોમલતા નમ્રતા રાખવી. શ્રી યમુનાષ્ટકમાં છે, મનસી મે સદા સ્થીયતામ. જો મનમાં શ્રી યમુનાજી સ્થિત થશે તો કોમલતા આવશે, ચંચલતા દૂર થશે. નિંદિત કાર્ય ન કરવું. 74મું શિક્ષાપત્રમાં એક પ્રસંગ છે, શ્રીહરિરાયજીના એક સેવકે વ્યભિચારનું નિંદિત કાર્ય કર્યું અને આ જાણીને આપને અત્યંત ક્ષોભ થયો હતો. 75, ગુરુની આજ્ઞા ક્યારેય ઉલ્લંઘન ન કરવી. સેવા કૃતિ ગુરુ આજ્ઞા બાદનમ વા હરિચ્છયા. 76, કોઈ અજ્ઞાનીના કહેવાથી પુષ્ટિ માર્ગથી મન વિચલિત ન કરવું. શ્રી ગુસાઈજીના સેવકના પડોશીએ કુલદેવીનું પૂજન કરવા કહ્યું અને તે સ્ત્રી એ રીતે કરવા ગઈ અને આખા ગામમાં તેઓની હાંસી થઈ હતી. 77, મનમાં ક્યારે અભિમાન ન કરવું. અભિમાનશ્ચ સંત્યાજ્ય સ્વામી આધીનત્વ ભાવનાથ. 78, જે શબ્દોથી કોઈના મનમાં દુઃખ અને ઉદ્વેગ થાય તેવા શબ્દ ન બોલવા. અને 79, સત્ય અને પ્રિય શબ્દ બોલવા.
અને તેમાં શ્રી ગુસાઈજીના સેવક છજ્જો બ્રાહ્મણી અત્યંત કલહ કરતા સૌને અપ્રિય થયા. શ્રી ગુસાઈજી એ ખીજીને કહ્યું કે આ કોઈ આનું નાક કાપે તેવું છે? અને ભગવંત નામના સેવકે તેનું નાક કાપ્યું. તો આ રીતે શ્રી વલ્લભ વિઠ્ઠલના અપ્રસન્નતાનું કારણ ન બનીએ, મધુર વાણી બોલીએ. 80. શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કૃત ગ્રંથોનો નિત્ય પાઠ કરવો. તુલસા શ્રી ગુસાઈજીને કહેતા, શ્રી આચાર્યજી કે ગ્રંથ કો પાઠ કરત હૈ તાતે શ્રી ઠાકોરજી સાનુભાવતા જનાવત હૈ. 81. કીર્તન અને ભક્તિને ભગવત સેવાનું પરમ ફલ સમજવું. પુષ્ટિ માર્ગમાં સેવાનું ફલ સેવા છે. જ્યારે કીર્તન અને નવે ભક્તિ સેવા અંતર્ગત થાય ત્યારે તે પરમ ફલરૂપ બને છે. 82. અન્યાશ્રય ન કરવો. 83. હંમેશા પ્રભુનો જ આશ્રય કરવો. એક બાઈ કે જેણે ભૂમિ માપનારને કહ્યું તે મોકો જીવાઈ વાચિક અન્યાશ્રય થયો અને તેના સેવ્ય સ્વરૂપ શ્રી ગુસાઈજીના ઘરે પધારી ગયા. તો આવું અન્યાશ્રય આપણાથી ન થઈ જાય તે સજાગ રહેવું. 84. શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને આપના વંશજો સમાન અન્ય કોઈને ન સમજવા, નહીંતર જીવનો ઉદ્ધાર નહીં થાય. યદ્યપિ શેઠ પુરુષોત્તમદાસ ચાચાજીને શ્રી વલ્લભ વિઠ્ઠલે નામ આપવાની આજ્ઞા કરી હતી, પણ જ્યારે સેવક શ્રી વલ્લભ વિઠ્ઠલ પાસે આવતા ત્યારે ફરીથી તેમને નામ અને પછી નિવેદન કરાવતા. તો આ દીક્ષા શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલ અને આપના વંશજો સિવાય ફલિત થતી નથી. તો આપે એટલા બધા સુંદર વચનામૃતો, માનો 84 વચનામૃત છે, પણ ગાગરમાં સાગર ભર્યો હોય તે રીતના ભાવ સહિતના છે. તો આપણા શ્રી હરિરાયજીને વારે વારે દંડવત કરી, આ વચનામૃતોનું પાન વારે વારે કરી અને આપણા જીવનમાં તેનું આચરણ કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.